ડાયરો જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો સ્વાગત છે ડાયરો તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને મસ્ત મજાનો ને મિત્રો, બે દિવસથી ઠંડો બોલ પવન ચાલુ થઈ ગયો છે. ક્યારેક ફૂલ આવે, વળી ધીમા થઈ જાય. પેલું સિસ્ટમ બધી ડીપ ડિપ્રેશન થઈ ગઈ હતી ને, રાતે લગભગ કલાક અડધી કલાક જેવી વાવાઝોડામાં પણ ફરી વાર થઈ ગઈ હતી. એટલે એ બાજુ ને આપણે બનાસકાંઠા, થરાદ ને કચ્છ બાજુ ને બહુ અતિશય વરસાદ, લગભગ ઝટકાના પવન સિત્તેર એંસી નેવું કિલોમીટરની સ્પીડના હતા. અને વરસાદ એ ત્યાં એને ભૂકા કાઢી નાખ્યા આપણે થરાદ ને આપણે બનાસકાંઠા કચ્છના અમુક ભાગમાં બહુ વરસાદ પડ્યો. લગભગ પંદર દસથી પંદર ઇંચના આંકડા આવી ગયા છે, વધારે પણ અમુક સેન્ટરમાં હશે. બાકી આપણે એને જોતો હતો ને એવો મસ્ત મજાનો વરસાદ આવી ગયો છે. ને હાલો ડાયરો, વાગી ગયા છે કેટલા, સાડા દસ થઈ ગયા છે. તો આજ બીજું કંઈ કામકાજ છે નહીં. તે આજે હે ને મિત્રો આપણે જવાનું છે, એટલે આંકડો આવે ને આંકડો કાપી ને ટીપડામાં નાખવાનો હોય. થોડુંક થઈ ગયું છે મિત્રો મોડું, એટલું બધું મોડું નથી થયું, દસ બાર દિવસનું મોડું થઈ ગયું, એટલે વાંધો નહીં આવે. ઓગળતા એમ કે વાર ન લાગે, અઠવાડિયા દસ દિવસમાં ઓગળી જાય છે. અંદર છે મોજા કલ્પેશ, અંદર છે. હા મુલકા મોજા ગોતે હાથમાં પહેરવા, કીરવાળા ન થાય ને એટલા માટે સેફટી માટે રહેવું.
મોટા તૂટી નહીં ગયા, તૂટી નહીં છે કલાક ના છે એ તો રહેશે તૂટી.
હે બા, એ નહીં ઓલા પ્લાસ્ટિકના હમ બે ચાર લઈ લેવાના એટલે હાલે ને. ત્યાં તો આપણે કપાઈ જાય પેલા આંકડા
કપડાના તો તૂટી જશે ક્યાંક છે, પણ બધા પીડા પીડા કઠા કઠા.
વેલા થઈ ગયા ખરાબ. ચાલો મિત્રો, હે ને કન્ટિન્યુ બ્લોગમાં મહિના ગયા, આપણે એને મોજા ગોતી લઈએ. મિત્રો આપણે જો સલાખી ને દાંતરડું ને મોજા ને એવું છે ને લઈ લીધું છે. આ કયા પક્ષી છે કમેન્ટ કરજો, આ પક્ષી કયા છે. આંકડા રહ્યા ને આપડા અહીંયા છે, ઓલી બાજુ છે, જો એમ કે રહ્યા નકરા જ છે આ બાજુ બધે. અહીંયા રહ્યા, ત્યાં રહ્યા, ઉલકા છે, આમ છે, બધી સાઈડ નકરા આંકડા છે. આમાં વીડિયો નથી દેખાતા, ઉલકા ખૂણામાં કેટલા બધા છે, તો એને કાપી લેવાના છે આજ બધા. ને બાકી આવું કંઈક વાતાવરણ છે.
હાલો મિત્રો, આપણે છે ને આંકડા કાપવાનું ચાલુ કરી દીધું હે. ઢગલો કર્યો કાપી.
બહુ મિત્રો ધ્યાન રાખવું જોઈએ.
હા, ખીર ઉડે એનું ધ્યાન રાખવું પડે.
આમાં ફ્રીમાં દવા આપડી ખાતર કામ થઈ જાય, પણ મહેનત બહુ થાય નહીં.
મહેનત થાય હવે.
આમાં લગભગ અડધો ટક વયો જાય છે.
તક મળી ગયો.
હા, કારણ કે દહ તો વાગવા આવ્યા, અગિયાર વાગ.
સાડા દસ થઈ ગયા.
હા, એટલે જ કઉ છું. એટલે હે ને આમાં ટાઈમ બહુ જાય, થાય ફ્રીમાં કામ પણ થોડી મહેનત વધી જાય.
કામ આવ્યો
આંકડા કાપીને ટીપડામાં નાખી દેવી.
અને મસ્ત મજાના આંકડા.
અહીં ઢગલો કર્યો.
મિત્રો, આપણે વંડામાંથી ને આંકડો કાપી આવ્યા છીએ ને અડધો તો આમાં કાપી નાખી હોય તો દીધો છે. કાપે એમ કાપી નાખવાનો,
બે પાંદડા વચ્ચે કટિંગ કરવાની, એટલે બે બાજુ ગરબ હોય ને ફાઇલમાં અંદરનો બધોય ઓગળી.
નીકળી જાય. જે આપણે ને પોણું ટીપડું ભરી દીધું એ ભરાવા આવી, હજી થોડોક નાખવો જોઈએ મિત્રો.
પછી મેં કાપેલો પડ્યો છે, લેતા આવી ને પછી નાખી.
હમ અને મિત્રો, આનું પ્રમાણ કેટલું રાખવાનું? આપણે બસો લીટરનું જે બેરલ આવે ને એમાં ત્રીસ કિલો ઓછામાં ઓછો નાખવાનો, વધારે ગમે એટલો નાખીએ શકો, અને ત્રીસ કિલો હેઠે ઓછો નહીં રાખવાનો. એક ટીપડું હોય ને બેરલ, બે વીઘા અઢી વીઘામાં પાઈ દેવાનું. આપણે એને અઢી ત્રણ વીઘામાં બે બેરલ પાઈ છે.
આપણે આપણો ક્યાં વેસાતો લેવા ઘણો છે, કાપી આવી ટીપડા આખા જ ભરી દેવાના છે બે.
અને બા જો પાણી ભરીને આવ્યા.
હા, મેં કીધું તરસ્યા થયા છું. આમ કે આવશે ને
હમ ચાલો ડાયરો અને કાપી નાખી દે.
બીજું કામ નથી એટલે નવરા છે, આજ ભરી દેવાળા ટીપડા. બે અહીં ભરવાના હોય, બે સામે ભરવાના, બે સામે ભરવાના.
હમ
ટાઈમ થાય ને કાપી નાખી દે.
બપોરનો કેટલા એક હવા એક થઈ ગયો છે ને આંકડો ટીપડામાં નાખી દીધો, હજુ બાકી મિત્રો. અહીંયા આપણે જે આ ભાગમાં બાકી છે ને નાખવાની એ બાકી એ બે ટીપડા ને થોડુંક પેલા ભાગમાં બધું થોડુંક બાકી હવે ને પેલા ડાયરો બપોરા કરવા છે. કેમ કે હે ને
રોટલા રોટલા ભૂખ્યા થયા છે કે તમે ભૂખ્યા?
અમે ભૂખ્યા, રોટલા નહીં. અને મિત્રો બપોરા કરી લેવી અને ભળી પછી ને થોડોક કાપી આવશું વંડામાંથી. અને આપણે મસ્ત મજાના નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ, અને આપણે જે કામ હતું એ બધું કમ્પ્લીટ કરી નાખ્યું. આંકડો જે નાખવાનું હતું ને એ આપણે સાંજના હે ને ચાર વાગી ગયા હતા બધું કમ્પ્લીટ કરવામાં. બે ટીપડા અહીંયા, બે ઝાંપે, એક ટીપડું અહીંયા હેઠલા ભાગમાં કીધું હતું. ને બાકી આપણી માંડવી જો મિત્રો, કલર જો માંડવીનો કાળો મસ્ત છે ને, ઘાટા ઘાટા.
ઓલામાં આખો દી ગયા આંકડા, મહેનત કેટલી થાય ઓર્ગેનિક. હા
મહેનત થાય પણ ખાવા આપણે કેમિકલ વગરનું ખાવા મળે ને છે ને મિત્રો.
હા, એમાંય તે ને આપણે ઓર્ગેનિક વસ્તુ વેચવી તો આપણે મહેનત પ્રમાણે ભાવ રાખવી તો અમુક ને ભાવ વધુ પડે,
હમ થાય એવું મિત્રો, આપણે મહેનત કરીને જાય કેમિકલ વગરનું પકાવીએ ને વેચવા જઈએ ને તો બધાને મોંઘું પડે, આવું થાય
મોંઘું પડે. કેમિકલ વગરનું આપણે આપણે મહેનત કરવી એ પ્રમાણે ભાવ તો લેવો પડે ને, તો આપણે મહેનત વગર વાહે વધે ને, નકર કાંઈ વધે નહીં.
ને આપણે. હમ અમે મહેનત કરી એમાં તમને ફાયદો થાય, તમને કેમિકલ વગરનું ખાવા મળે.
હા,
તો હાલો ડાયરો આપણે હે ને હવે જવા દઈ બુલેટ ઘાસ લઈને ઘરે નાખી બધા નાખી દઈ, ખવડાવી દેવી. આજ થઈ ગયું થોડુંક મોડું, એટલે વાટવામાં રહ્યા ને એમાં આપણે વાટવામાં શું આંકડો પલાળવામાં એમાં રહ્યા ને થઈ ગયું મોડું.
મોડું થઈ ગયું. આંકડો કાઢી નાખ્યો ને
ચાલો હવે હે ને ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો. અને જો હવે હળવે હળવે હે ને વાતાવરણ ખુલ્લું થતું જાય છે. હમ વળી એવું થઈ ગયું, વળિયું
અડી ગઈ છે એ વળી ખાઈ ગયું.
માખ્યું આવી છે. હાલો મિત્રો આપણે હે ને નાખી દીધો એ બુલેટ ઘાસ, મમ્મી ગયા ખાવા. કૃષ્ણ બધા હે તુલસી કાળું બધા મસ્ત મજાની બુલેટ ઘાસ મીંડા ખાવા. મિત્રો બા બનાવે છે, ચા બનાવે દેશી ચૂલે રાતે. હાલો રાજવીભાઈ આવી ગયા.
ત્રણ રીતે બી ગળે.
હા રાજવીભાઈ, એ રાજવીભાઈ, રાજવીભાઈ.
હા.
હાલો ડાયરો આવી ગઈ છે મસ્ત મજાની ગરમા ગરમ ચાય, ગરમા ગરમ ચાય. કોને કોને ભાવે ગરમા ગરમ ચાય? કેવા મસ્ત મજાના ફુગ્ગા થાય. ઢીંગુ તાર પીવાની ચા?
હમ.
હાલો ડાયરો આવી જાવ ગરમા ગરમ ચાય પીવા, મસ્ત મજાની. ને મસ્ત મજાના ચા પાણી પી લીધા છે. નીકળતા પાછો હોઈ ગયા ખાટલે ઢાળી.
સવારના બપોરે પોરો નથી ખાધો એટલે ત્યારે પોરો ખાય.
હા ને બા હે ને મિત્રો ગુવાર વીણી આવ્યા હતા. શું એટલે સુધારે શું આપણે ડીટે હે ગુવાર,
હા.
ગુવાર ડીટે બા. હવાર બનાવવાનું કા બા?
ના ના, અત્યારે બનાવ.
અત્યારે બનાવવાનું છે, હવાર બનાવવાનું.
હવે બટેટા.
ગુવાર સુધારીને શાક ન બનાવાય, મીઠું ન લાગે. આખી શીંગુનું શાક બનાવાય.
હમ
હા બા, આખી શીંગુનું શાક બનાવે મોડું થઈ જાય ને.
શીનું? હા, કે સિંધનું. હા, એક દી હા આ રસો નતો, થોડોક નાખ્યો તો શાક કેવું થઈ ગયું છે?
મળી થઈ જાય.
ભાયું ને.
આજ તો કોણી સિંગુ જઈ છે, કોણી હે ને ગઢી બધી ફૂટી રહી.
હમ. ફૂટી.
અને આવતીકાલે હે ને મિત્રો પાછો આપણે ગુવાર વીણવાનો છે, કેમ કે પાછી શીંગું થઈ જાય મોટી. હમણાં બે દિવસમાં તો વરસાદ આવ્યો ને એટલે બહુ મળી વધવા મળશે શીંગું.
ફૂટી થઈ.
ત્રણ દી થઈ ગયા ને, કા ચાર ચાર દી થઈ ગયા આપણે ગુવાર વીણો એને
ત્રણ દી ને આ ચાર દી થયા, ચાર દી થઈ ગયા વીણી.
આવડી આવડી થઈ ગઈ.
મોટી મોટી થઈ ગઈ. પાછી ઓલી લાંબી શીંગું ને એટલે વધારે માળે બહુ ગાય ગયા,
આ તો હોય છે ઓલી ઝીણી સિંગ હટ વીણવી પડે.
એને તો તરત વીણી વળે.
આને ચાર પાંચ દી વહી જાય તો વાંધો ન આવે.
આવડી આવડી બાટકી બાટકી શીંગું થાય ને મિત્રો એ તો તરત વીણી પડે, નકર તો બી થઈ જાય તરત, પછી એનું ભાવ જ ના આવે.
ઈ ત્રીજા ચોથા દીએ વીણવી જ પડે.
બાકી જો થઈ ગયું ને મિત્રો, આઈને કઈથી ખુલ્લું થતું થતું જાય છે, આ માઇલ જાય ખુલ્લું થતું થતું જાય.
ઈ ઘડીક ખુલ્લું થઈ જાય છે ને વળી પાછું આવી જાય છે. વાદ વાદની આગે હતી પણ આજ તો કઈ આવ્યો નહીં.
હવે કાલે જ બે દિવસથી છે ને, આજ ને કાલમાં કઈ ખાસ કઈ છે નહીં મિત્રો. કદાચ રેડા ઝાપટા કદાચ આવે તો, બહુ ખાસ હમણાં શક્યતા નથી. પંદર સોળ તારીખ સુધી, સોળ તારીખથી વળી પાછું એક સિસ્ટમ આવવાની એ શક્યતા આવશે જ, એવું ફાઇનલ નથી પણ શક્યતા હે. બાર તેર તારીખે ને બંગાળની ખાડીમાં સિસ્ટમ બને છે.
એ આપણે કઈ એટલા બધા વરસાદની આગાહી હતી નહીં, મીડિયમ મીડિયમ હતી.
હમ હમ આપણે તો મિત્રો વિડીયોમાં કીધું હતું આપણે તેની બેથી ત્રણ ઇંચની વરસાદની શક્યતા છે, પણ થોડોક વધારે આવી ગયો.
વાંધો ન આવ્યો ને ધાણી માંડવી ધરવે પી ગયું માંડવી.
હા, વાંધો ના આવ્યો. હા,
હવે હમણાં દહ દી ઉપાય દી.
દસ દી થાય ત્યાં વળી લગભગ ચાલુ થઈ જાય પાછો વરસાદ. આવું બધું છે મિત્રો. તો હવે એને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો અને ખાસ જણાવજો. તો આ રાઉન્ડમાં આપણે પાંચ તારીખથી આપણે આઠ તારીખ સુધીમાં, આઠમાં તો લગભગ આપણે સૌરાષ્ટ્રમાં કે ક્યાંય દક્ષિણ ગુજરાતમાં વરસાદ નહોતો, ખાલી કચ્છમાં અને ઉત્તર ગુજરાતમાં વરસાદ હતો. તો કોને કોને હે ને કમેન્ટ કરી દીજો આ રાઉન્ડમાં કેટલા ઇંચ કોઈને વરસાદ આવ્યો.
પાણ જોગત બધે હશે જ તે લગભગ તો અમુક વિસ્તારમાં નો.
મિત્રો ઘણા દિવસ પછી એને આજે પાછો આવ્યો છું ધાબા ઉપર. બધી બાજુ નજારો જોવા કેવી નજારો છે, પણ ઝાડવા ને એટલે મિત્રો નથી બહુ ખાસ દેખાતું. બાકી જોઈ લો વાવાઝોડા જેવો પવન આવ્યો હતો ને, સીતાફળી ભાંગી ગઈ એક ડાય. બાકી જો પાછા મિત્રો ને હળવે હળવે વાદળ ચાલુ થઈ ગયા ને પવન હે ને હાવ બંધ થઈ ગયો, એટલે લગભગ ઝરમર ઝરમર કા ઝાપટા ચાલુ થાય એવું લાગે છે. અને આમ કહેજો ચાલુ જ છે વરસાદ, બહુ ખાસ એટલું બધું નહીં હોય, ઝરમર ઝરમર હોય છે વરસાદ, વધારે નહીં હોય. આવડું આ એવો કંઈક નજારો હે મિત્રો, મસ્ત મજાનો. કાબરી મિત્રો, કાબરી.
કેવા મિત્રો, એ બધી બાજુ પક્ષીઓ હે ને કલરવ કરે છે, ચેતન ને કાબરિયું ચકલા ની મજા આવે સાંભળવાની આવા સમયે. ચાલો મિત્રો, થઈ ગયું છે મસ્ત મજાનું અંધારું ને સવા આઠ થઈ ગયા છે રાતના. ને કલ્પેશ તું હું માંડી ગયો છે એકવાર સુગંધ થાય મિત્રો મસ્ત મજાની.
મેં કીધું મને સુગંધ આવી, શું થાય છે? ખોખા શેકાય છે.
તમે શું લેવાય?
દૂધ લેવા.
લેવાય કલ્પેશ શેકે ખોખા.
દૂધ લેવા લઈને થાય ને હું ખોખા શેકતો ને એટલે નાખે સુગંધ આવી તે વટી લઈને દોટા દોટા આવ્યા.
ઓ એટલે બધા ઠેઠ સુગંધ આવી. બોલો મિત્રો, આમ તો થઈ ન્યા સુગંધ આવી જાય ખોખા લેવા હે કલ્પેશ ગયા વર્ષની માંડવી છે કે
ખોખા ખાવા આવી ગઈ જો.
હા, ગયા વર્ષની હુકલ માંડવી, લીલી માંડવી તો હજી વાર.
વરસાદ આવે બેઠા બેઠા ખાવા થાય કાકા. કાકા
લીલી માંડવી નહીં જ ને પંદર વીસ દિવસની વાર છે.
મહિનો વયો જાહે આખો. કાકા છે કે હું ખાવ પર બારે ને મીઠા લાગે તો મીઠું ન લાગે.
એવું ન હોય, તમારે શેકવાની હોય. હા, તો અમને અમને પાછી ન મીઠી લાગે ને.
તો એ તમને લાગે, મને ન લાગે ને મને કાકા શેક દે તો મીઠું લાગે.
ના, એવું ન કરાય.
એવું હોય ને કલ્પેશભાઈ?
કોક શેકે એટલે મીઠી લાગે.
હમ
વંશકાન કેમ છે હાથે?
સારું છે એને.
ઓલી દવા પીધી કે નહીં?
પીધી કેટલી રોતી હોત કેટલું રોય, મને નસ પીવી નસ પીવી કે મેં તો મરી જાય કે તો ભલે હું મરી જાઉં.
પાઈ દેવાની પેલી ખાંડ નાખી દેવાની કે હાકર જરીક એમ નાખી દેવાની, બધું એક હારે નહીં ખાવાનું. પછી જરીક સમસી સમસી જ તે.
ના ધીમા ધીમે ત્રણ ચાર વાર પીવે તા ગ્લાસ ખૂટી રે ને તો ગોડડોય ન પીતી. આ તો ખોટી લીધી ને મેં તા તું મરી જાય તો કે તો હું ભલે મરી જાઉં.
વંશિકા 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 બહુ તોફાની હે, દવા મળે પીવે જ નહીં, દવા ના પીવે ને ખાય નહીં ખબર.
હા, પેલા નાની હતી તો કકડાઈ જાતી ને અત્યારે મારે દવાની સોર થઈ જાય, પીવે જ નહીં ને.
ખાવાનું તે મળે એને બહુ ખાય નહીં, બહુ તોફાન કરે.
હા, ખાવાનું
દવા બેઠી હતી
ખાવાનું નહીં, દવાઈ નહીં પીવાની.
એમાં સેજ ઓલી હાકર સેજ એમથી નાખીને ગળી કરીને પાઈ દેવાની, પછી નહીં ભેગી નાખી દેવાની એટલે પી જાય.
મેં તો મરી જઈશ તો કે તો ભલે મરી જાઉં કે. ખાંડ આપી હતી પછી ના ભેગી નથી નાખી, નોખી પીવા આપી.
કડવું ન લાગે ને એટલે પછી વાંધો ના આવે, પી જાય. બાકી આજ મિત્રો ચાંદા મામા દેખાણા મસ્ત મજાના.
ઘોટડો
ગઈકાલે હતો ચંદ્રગ્રહણ.
કઈ કાલ હતું. હા, તે સાંધો તો આજ લાલ દેખાય
હમ કાલ પણ ઓલું હતું ને, કાલ
ઉગતો છે ને એટલે લાગે.
કે પાંચ વાગ્યાની ગ્લાસ લઈને બેઠી હતી, સો વાગી ગયા ને તો હાથમાં લઈને બેઠી.
વાદળછાયું વાતાવરણ હતું મિત્રો. તો હાલો હવે હે ને ડાયરો મસ્ત મજાનું કરી લઈ વાળું અને આજનો બ્લોગ હવે અહીંયા જ કરી દઈશું પૂરો.
ના આજ હા બપોરે હમણાં હું કે એટલી વેળા બેઠી ન પીધી તો ગઈ હવે મારે લુગડા લેવા ગઈ ને તો ભૂંગળું મારે દેખાય.
તો ડાયરો હવે હે ને મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.